સુરતના માંગરોળના તરસાડીમાં સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ રોટરી ક્લબ ઓફ તરસાડી અને કલામંદિર જ્વેલર્સ દ્વારા આયોજિત કરવામાં આવ્યો હતો. આ સમૂહ લગ્નમાં 71 દીકરીઓ પ્રભુતામાં પગલાં મૂકી નવા જીવનની શરૂઆત કરશે. આ પ્રસંગે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી, કેન્દ્રીય જળસંચય મંત્રી સી.આર. પાટીલ, ઈશ્વરસિંહ પટેલ, માજી મંત્રી ગણપતસિંહ વસાવા સહિતના રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ભવ્ય સમૂહ લગ્નમાં દીકરા દીકરીના પરિવારજનો, આયોજકો અને રાજકીય તથા સહકારી આગેવાનો હાજર રહ્યા હતા. કન્યાદાન સાથે રક્તદાનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને સાધુ સંતો તથા નવદંપતીને આશીર્વાદ આપવા માટે પહોંચ્યા હતા.
બેઠા હોય એમને ધ્યાન આપી એમને ફોન કરી ઝડપથી મંડપમાં બોલાવો.
ચૌહાણ વૈશાલી મનસુખભાઈ. આ કલા મંદિર રોટરી ક્લબ દ્વારા આયોજિત કરવામાં આવ્યું છે. અહીંયા 72 છોકરીઓના કન્યાદાન કરવામાં આવ્યા છે. અહીંયા વીમાની પણ 5 લાખનો વીમો પણ સુવિધા કરવામાં આવી છે. કરિયાવર પણ સારું આપવાના છે. અહીંયા બધી સુવિધા છે.
ચલો બેન, એક સુંદર લગ્ન ગીત ગાજો એટલે આપણે પૂજાની શરૂઆત કરીએ.
આપણે ઘરેથી કંઈ પણ વસ્તુ નથી લઈ આવવાનું અને વ્યવસ્થા સારી છે. અમને ખૂબ આનંદ થઈ રહ્યો છે કે કોસંબામાં પહેલી વખત આ આયોજન થઈ રહ્યું છે.
Good morning.
છેલ્લા ઘણા સમયથી અમે જે દિવસની વાટ જોતા હતા એ સમૂહ લગ્ન વિવાહનો દિવસ આજે આવી ગયો છે અને કલા મંદિર જ્વેલર્સ જે આમાં મેઇન સ્પોન્સર છે, ત્યારબાદ રોટરી ક્લબ એમાં સહયોગી થયું છે. રોટરી ક્લબ ઓફ તરસાડી કોસંબાના અમારા જે મેમ્બર્સ છે એમને ખૂબ અથાગ પ્રયત્નો અને કલા મંદિર જ્વેલર્સનું આયોજન અને આટલો મોટો આજે વિવાહ કોસંબા તરસાડીમાં પહેલી વાર થવા જઈ રહ્યો છે અને એટલો વાઇબ્રન્ટ વાતાવરણ છે કે જે તમે જોઈ શકો છો, આજુબાજુ ફૂલ લગ્ન ગીતો ગવાય છે, મહેમાનો પધાર્યા છે, બધા સૂટ, લગ્ન સાડી, સારો સારો એવો આજે ખૂબ એવું સારું વાતાવરણ છે. ત્યારે ડેપ્યુટી સીએમ પણ અહીંયા પધારી રહ્યા છે હર્ષભાઈ, સન્માનીય પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી ગણપતસિંહ વસાવા સાહેબ પણ પધારી રહ્યા છે અને ઈશ્વરસિંહ પટેલ જે હાલમાં નવનિયુક્ત ગુજરાત સરકારના મંત્રી છે તેઓ પણ પધારી રહ્યા છે. તો આ ખૂબ મંગલમય વાતાવરણમાં હું આપ સૌને આવકારું છું. અસ્તુ, ભારત માતા કી જય.
નમસ્કાર, જય માતાજી. આજ રોજ કલા મંદિર જ્વેલર્સ આયોજિત અને રોટરી ક્લબ ઓફ તરસાડી કોસંબા સંચાલિત જે પ્રથમ નિઃશુલ્ક સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન થવા જઈ રહ્યો છે, તો આજે ખૂબ જ અહીંયા ઉત્સાહનું વાતાવરણ છે, જેમાં 72 દીકરા દીકરીઓ આજે લગ્ન કરવા જઈ રહ્યા છે. એમાં મોટે ભાગેની દીકરા દીકરીઓના ત્યાં મા બાપ નથી, કાં મા અથવા બાપ નથી, તેવા દીકરીઓને આજે અમે અહીંયા પરણાવવા જઈ રહ્યા છે. તો અને તે એમાં કલા મંદિર જ્વેલર્સ દ્વારા આ ખૂબ મોટો એક મહાયજ્ઞ થઈ રહ્યો છે અને એક કાર્યક્રમમાં આપણી વચ્ચે ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી એવા હર્ષભાઈ સંઘવી સાહેબ, ઈશ્વરસિંહ પટેલ સાહેબ મંત્રીશ્રી તથા ધારાસભ્ય શ્રી ગણપતસિંહ વસાવા સાહેબ અને અન્ય મહાનુભાવો પણ હાજરી આપવા જઈ રહ્યા છે. તો આ આજનો જે આ માહોલ છે તે ખૂબ જ ઉત્સાહજનક અને ખૂબ જ એકદમ વાઇબ્રન્ટ માહોલ છે અને તરસાડી કોસંબામાં સૌ પ્રથમ આટલો મોટો લગ્ન મહોત્સવ થવા જઈ રહ્યો છે. અસ્તુ, ભારત માતા કી જય.
Surat જિલ્લાના તરસાડી ખાતે કલા મંદિર જવેલર્સ અને રોટરી ક્લબ ઓફ તરસાડી કોસંબા દ્વારા પ્રથમ નિઃશુલ્ક સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 71 જેટલી દીકરીઓએ પ્રભુતામાં પગલાં માંડી રહ્યા છે. ત્યારે તમે દ્રશ્યમાં જોઈ શકો છો કે કોસંબા અને તરસાડી ગામે જે રીતના કલા મંદિર જવેલર્સ અને રોટરી ક્લબ કોસંબા દ્વારા જે રીતના આયોજન કરવામાં આવ્યું છે સમૂહ લગ્ન, આ સમૂહ લગ્નની શરૂઆત થઈ ગઈ છે. આ કાર્યક્રમની જો ખાસ વાત કરવામાં આવે તો સી.આર. પાટીલ સહિત હર્ષ સંઘવી ઉપસ્થિત રહેશે અને જે સમૂહ લગ્નના જે દીકરીઓ છે, જે પ્રભુતામાં પગલાં માંડે છે, તેમને આશીર્વચન આપવા માટે આવશે. સ્થાનિક ધારાસભ્ય ગણપતસિંહ વસાવા સહિતના જે આગેવાનો છે એ આગેવાનો પણ ઉપસ્થિત રહેશે. ત્યારે ખાસ કરીને વાત કરવામાં આવે તો આ પહેલો એવા સમૂહ લગ્ન છે કે જેની અંદર આટલા બધા સર્વ જ્ઞાતિના દીકરા દીકરીઓના આજે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહેશે અને આ દીકરા દીકરીઓને આશીર્વાદ આપશે. Mahendra Sumangrola, India news, Surat.